તો લેબડો પાવા જવું. હું તો પાંચ લીટર દૂધ આવતું ના તો દસ લીટર દૂધ લાવવું તે શું?
લીલાજી શું કઈ હેડ્યા?
હવ. આ લેબડો પાવા જવું છે તમ.
હા, અત્યારે લેબુ ના પડે તો કોકના ઘઉં વાઢીને નાખી દેવાના હોય.
આ ઘઉં તો ના વધો.
હમ હા, આ તમારાથી ઘઉં લાગે, હું વાઢી દઉં.
વાતો ના, ઝાટકા મશીન મેલ્યું.
ચોકન ઝાટકામાં એક વાર જ દેખાતું નહીં ચોકન.
ને તો જોતા ઓર્ડર તો ઝાટકા મશીન આમ.
હમ મને તો હાલ ઝાટકા મશીન લાગતું નહીં.
હાલ તો બંધ કર્યું.
રાતે ચાલુ કરો તે તો હું દાળ ચોરી કરવા આવે.
હા, રાતે ચાલ કરી દેવાનું. દાડા હું આવો.
હા, અને ચોકન આ હું આ હાલ લે બાકી યાર, જોજે પોદું ના કપાય, જોજે તાર ગળું એ કપાય.
જોવું હું આખા લે રાતે આવડો.
આ જબ્બર આ તું આ કોકને મર્ડર કરવું હોય તો તે ચાલે.
આમાં આમાં આટલી કિટની કાઢે તો કાઢે.
ના નહીં, કેટલી ગાડી મને બીક લાગે. આવું આવું લઈને ફરવા ગાત્યા
આ તો બધું આ તો જાનવર.
ના તો ના.
ચડ્યા આમ, ચડ્યા ચડ્યા.
હમ અમે ગમે તે જતા તો સેકન્ડ કરવા કૂતરો લેવા જવું યાર.
જો જતા હતા ને હવે તો છે.
ચપ્પલ તું પહેરો ખોટો.
ચપ્પલ તો નશો ચમ ચમ નાસી દીધો તું છે એટલે કર.
હા, તો કે નાખ્યો.
ચમ નાસી વેરામ નાસી દીધો.
આવા બે એક જ છે ભાઈ યાર, જોત ખરા. તો પણ જોવા ગયા મારે ચપ્પલ નહીં,
વડીલ, આ વડીલોની એક જ લાઈ પીવાની પાણી ચાય.
પણ અમે ચા ના આવે યાર, ચપ્પલ આવે.
પણ ના આવે.
હા, હેલો ને તો
આ બે ભાવ હતા ભાવ. અરે ઓ બાબા રે, ઓ બાબા રે, ભાજી ગયો આપણા પછી.
પેલા મરી ગયા પ્રાણવાળી ચટણી કરતા હતા પાછા. કૂતરો આલો નહીં, આલો નહીં. અલ્યા હા,
ઓ બાબા રે, એ મારો દાદીઓ ભાઈ ગયો કો બતાવો આવ્યો.
શું થયું? ચિયો બાજ્યો? પણ આ તો હલ હટ વાટ્યો તો.
આ ભાઈ ગયો વાસી.
હા,
ઓવા.
એટલે આ વાન તો ઘેર કોઈ હે નહીં. તાર હાડું ફોન કરવો, પણ આ ટોટકી ભાઈ તો પડી રહેવાય, હેડલીને દાખો જતું રહ્યા ને તો કાઠું થઈ.
કરજો. એ વાટકું બહાર નીકળી ગયું.
હાલો,
હા બોલો.
આ પેલા શું કે લીલાજી હાટું બોલો.
હા, લીલાજી હાટો બોલો.
અલ્યા એવાન ટોટક્યો ભાજ્યો હો, આવો કે પણ દવાખાને લઈ જો.
ઓહો, શોખન ભાજ્યા હે.
આ પેલા એવાન ઘઉં નિભાયા
ઓહો ઓહો,
ઈકણ એ છે એટલે ભાઈ ગયો ટોટક્યો તો.
આવું આવું હેરો.
જલ્દી આવજો પા.
હું ખાય નહીં, દુખાય.
હા, અલે આ વાંધો જીભમાંથી લોહી નીકળે છે, કશું છું લે. ઓમ ટોક્યું ભાગ્યો હો, મારું નામ ના આવે ન કપા. શું શું કરી પડ્યા તમે?
આ લેબડા પછી.
અલ્યા કહું તો કે લેબડો ખોટો પેલો વાઢી નાખી દીધું હોય તો હવે પડી કે પેલી હું કે દસ વીસ હજાર તો ખર્ચો ઇનામ થઈ જાય.
પણ જા દે શિયા હાથું બીજો હાથું જ નહીં તો.
આ પ્રભાવ હાડું યાર તો ટોટિયો ભઈ ગયો હોત.
આ આ ટોટિયો તો હલે છે મારા હાથું.
ટોટીમાં કયું ટોટિયો હલસી કે ચીતા હલાવે, હાથ પકડ્યું આમ આમ હલાવે.
તો પકડજે, હજુ મારે ઘેર લઈ જાય પછી જોઈએ આમ આમ દબાઈએ,
હા, તાર ઘેર લઈ
આ દુખાય.
દુખાતું જ નહીં હો.
ભાઈ હું છૂટો હંફળી બંફળી મેલજો, બગર કરી દેજો, ગળ પેલો ટોટિયો ગળે દેજો.
ઓહો, હા હા, વજન કેટલો હશે?
દીક્ષા ભીક્ષા કરી આ આમ લાગી હલટી મળી આમ તો ચાલ ખોઈ ચેટલું આ તો કોમે પાહા એટલું કરી કે તો
હમ લાકડાની હળી જેવું છે. તારા મરી નાખો થોડો.
ના મળ્યા યાર. તાર હાડું ક્યાં હોય કે મોત નાખી દેવાનું તો
હા હા હા, તું તો કેટલો વજન છે
તમે અમારો કૂતરો લે જવું હતો એવો હો રાખો, બાખું બાખું લઈ જજો.
એવું છે. હા હેરો, હા લઈ જવું ને.
પૈસા તો હું તો બે ત્રણ રૂપિયા આલ્યો હાલ.
એ તો પેલા હાયો પડે છે, માલિશ કરી દે તો
હા, આ એમના બેઠું માર બાજુ છે ને, એમના બાજુ તો કોઈ પગ ભાગ્યો આમ કોઈ ખબર નહીં ભાઈ ગોડાઈ પા આમ બે ખાલી પેટે બે દો બાર હોય.
તાનો ગોવાડું હતું મગજ.
હા, હું કૂતરો લે જતો.
હો તને હું વખત તાર હારી કરે ગુણ બુન બધા હું બધું લેતા આવું ગુણ ને બુન. શું કીધું?
હારું. હા
અને હવે ઊંઘ શાંતિ હું ગુણનું બંધન કર્યું છે ને તો તમને થાય એવું નહીં. હવે બંધન બંધન કરીને નીકળ્યું તો બરાબર.
હમ હા, સુખ શાંતિ જજો.
હું જઉં છું હાલ જ ઊંઘો, બજારમાં જઉં છું
હા, આ તો જતા આ તો ગુંદ ખાન મજા આવી છે ને. આ તો થોડું વાજ્યું તું, મને તો થોડું વાજ્યું ને. આ તો આ ગુંદ ખાન મજા છે તે જોર હું ગુંદ ખાય એટલે આજુ તો આ બોનો બનાવવા કઈ હું જાણ કે હું કઈ શું જાણું કે આદુ આદુ વાજ્યું એમ કઈ નાટક કરી દે હું બીવો.
તો મારા હાથો માટે અને અમારે જવા દે તો કેમ તો કહું કમ્પ્લેન બંધન કહું તમે એમાં તો એવાના હા એ બધા એટલે મને વા પોણી સવા છે ગુંદ ખાવાનો. પણ આ મારા હાથો ટોટીઓ પાછો એટલે મારે પેલે એ કરવું પડે છે, ગુંદ લઈને જવાનું છે. મારે તો કોઈ ગુંદ લાવ્યો તો કોઈ ગુંદ લાવ્યો તો પણ ઈવન કોણ ખવડાવે? બીજા કઈ ઈવન પહોંચે તે એવી તો કોઈ ખવડાવે એવું જ નહીં. શેમ તો ગુંદ કદી ને કદી ખાય તો કોઈ પોણી મને સલજો ગુંદનું તો. પણ આ હારું તેમાં કાજુ ને બાજુ ને પેલું બદામ ચીક ને બધું કેટલું નાખ્યું છે મેં ગુંદમાં નખાયું. કદી ભાઈ મેં જિંદગી મેં ખાધું નહીં હોય. પણ ના ના, અલે આ હારું જીની બહેની તો ભૂલી જ ગયો છું હું. ના ના, ઓય મેલીને તો કોઈ ભાડા જ નહીં, પણ ઓય મેલીને જાય ને હંતાઈ કેમ તો જીભ લેતા હું હાથું વાંકે હેડીને કોણ જાય? એટલા બધા કોણ જાય? એટલે વાંકે વાંકે સ્ટેશન પર જવું પડશે મારે. બાઇક બાઇક મારે હાલ થઈને આવતો રહું.
અરે ડોહાએ તો કોઈ કંટાળે છે.
હમ.
ડબ્બો. અલે, આ તો ગુણ છે, બસ અચ્છી. અલે, જોરદાર બનાવ્યો ગદ્યા. જો, હા, મસ્ત ગુંદ. એના આવતા આવતા મને જતો રહે, નકર બાળી જ જો. પણ ખાઈ લે કોક એને આડું આડું કરે, બધા આડું નહીં થઈ પડશે. હા, ગુણ તો મસ્ત છે. હજી આવતા જ નહીં, નહીં આવતા. હા, હમ હા હા, ગુણ જો મસ્ત બનાવ્યો, એકદમ હેવી. પણ
મારા હાથું કોઈ જિંદગીમાં નહીં ખાવ તો ગુંદ બોલ આવ્યો, પણ ના ના પેલું જોવા દે કોઈ સજ નહીં, જીતો લાવી દીધું. હું તો એકલો ભોથા ઉજ્યો છે, તો કોઈ નહીં લે. અહીં મારી શોગન કોણ લઈ જાય? આનો આનો જલસા પડી જાય. આ આ હા આ હાથું હું જીનું બંધન કરે, હું આમાં લઈ જાય. ના ના જવા દે,
અરે, શું આવી? કોઈ નહીં, કોઈ નહીં, કોઈ કોઈ નહીં, કોઈ કોઈ નહીં.
ડબો મારો છે યાર.
પેલો કૂતરો લઈને આવ્યો તો બહાર, તે મેં લઈ લીધું બહુ ડબ્બો.
એટલે આ બુઠા અમારા હાડું માટે હું લાવ્યો છું ગુણ, અને આ બધું બંધન તું તો કૂતરો નતો થઈ ગયો.
તે તમારે આટું નથી
એટલે લેબડા પર ભય પર હાડું ટોટ્યો ભાજ્યો, બંધન કરવા લાવ્યો.
બંધા કરવા લાયો, બોનો જ નહીં બનાય આટું એ.
ઓહો, આ જી નહીં લઈને આવ્યો પેલે એ કરવા કાસો કાસો ખાઈ ગયો છું.
ના, ત્યાં ડબ્બો લઈ લે.
અરે ડબ્બો હું લઈ જઈને હું ખાલે બંધન ડબ્બો ખાવા.
એક ગુંદનું ઢેપું વધ્યું, લઈ લે. પૈસા તો કઈ આલ દી.
આ તું ભાઈ પૈસા હાલ દે, હાલ તો ડબ્બો લઈ લે એમને અગિયારસો રૂપિયા લાય.
હવે કેટલા આલુ કયો? બે હજાર રૂપિયા.
એટલે હજાર રૂપિયા હું ગુંદ આવશે.
ઓ, આઈ જા, આઈ જા, લઈ જજો.
હા હેડો તો વગર આ કઈ ભૂલ કરી, આ કૂતરા કઈ ખાતો નહીં આવું.
નહીં કઈ જો તો
અમારા હાથું આ તો બચી જાય, મને છે ને અમારે જવા દે. અમારા હાથુને તો પૈસા તો હોય ને, પણ હાથું જે વધ્યો છે ખવડાવી દઉં.
આ ચકરી.
હાડું છે ને રે હાડું. હા, હું જલ્દી હાલ કરે, જલ્દી જાતે કરે તકી તો ગુંદ નાખો.
મારા હાથું વાત મને જવા દેજે. તો કોઈ ગુંદ લાવે ઊભા થો કે ઊભા તો ગુંદ લાવ્યો છું.
દુખાય હાડું.
તમે જુઓ મારી મારી છો કોઈ ગુંદ બધો તો હું તે તમારું તમે ખાશો ને હાથું તો મને મોઢા લપ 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 થાય.
હા
તો એ ખોઈ મો તો તાર હારી ગુંદ ભરેલા આખા ગામમાં પ્રખ્યાત છે એમ.
હા, એવું હતું.
તાન આ તો સાખો ખાલી ઉભા રહો એમ ના
તમે એટલે જ લાયા, તમે હાથને જ લાયા
સાખો જ ખરા તમે.
ગાડી.
આ મને પાણી વહી ગયું, તમે ખોશો એટલે. ઓહો હો હો, મારી મારી છોકરા આ હાથું આમ દુખાવો માટે ના મળ્યો.
સારું છે ને, તો તો દુખાવો માંગ્યો.
ઓહો, આ તો એ ખરે મને પાણી વહી ગયું હાથું બરાબર.
有人。
હમ હાથું ખો ખો હાથું તાર જિંદગીમાં તમે ભાઈઓ નહીં હોય ગુણ તો તમને કહું.
મારી મારી છોકન, ઓહો, કોઈ ગુંદ બને, કોઈ મને પોણી સહી, કોઈ પોણી સહી મોઢામાં.
આ તો લાગે ગુંદ ખાઈએ.
ગુંદ તો ખાવા માટે જ લાવ્યા, કોના માટે લાવ્યો છું?
ના ના જલ્દી ના ભાવ તો વાહ.
તો ગુંદ તો વાત કહું, તમારે હારી બનાવી ને એટલે ગોમમાં વાંકો બધો આમ જીભ વાંકો આમ આમ ખાવા માટે બાયના બાલ્યમાં આમ જોઈ રહ્યો હોય તો વિરાજીનું કોઈ તાન
હમ થોડું આ આ આ આટલો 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 તો હોય કોઈ ના.
તાન અને કોઈ ગુંદ બનાવે છે તો તમે ખાઓ નાઠું એટલે મને મારી મારી છે કોઈ પોણી સર, કોઈ પોણી સર મોઢામાં તે વાંકો આ લે કટકો તો આલુ સુખો.
ના તારું આમ વાડી પીતા. હા
તમે તો આ જબર બનાવે છે લે ગુંદ તો લે.
મસ્ત બનાવ.
ઓહો, તે આ તો તાર હારી બોધી ને, આ તો હું જૂઠું જ નહીં બોલતા. આ તો તમે જુઓ તો કોઈ ગુંદ બનાવી ને તે મારા પોણી મોઢામાં લબ લબ થાય, પણ તમે ખો છો એટલે પણ થોડું ખવડાવો. આ તો બાજમ બાજમ ગુંદ મેક આવે ને મેક આવે એટલે વાગે બાજમ માણસો આમ જોઈ રહ્યો કે આ કે ગુંદ બોધ્યો વીલજીની કન.
ના ના વાસી ના દેવાય.
તાને તમે જુઓ તો
ના ના વાહ.
લખો ખાજો ખાજો, તમારા માટે જ લાવે, કોઈ માટે નહીં લાવે. કેમ આઢું આવે કે કોક ગજી ગજી આવે કે સેવા ના કરી.
હમ સેવા
મારી માની છોકન તમે જુઓ તો
ટિફિન લેતા જવો.
ટિફિન તો શું કરું છું, આ ગુંદ ખાઈને આ બંધન કરવાનું હોય. આટલું મારા માટે રાખો, આ તો મારે ડોશી ખાહે એટલે પણ ડોશી કે હું હું વધારીને લાયા તાણ લ્યો કોણ.
ડોસી બીજું ના લા.
ઓહો, હા, આ જો મેઠો લાગે ના લાગ્યો તાણ મારી મારી છોકરા આ તો તાણ વાગે, આ તો વાગો, આ તો વાગે હજાર રૂપિયા લાયા હતા એટલે તો તમે વાગો બધું નાખ્યું જ ને બદામ શેક ને પેલું શું કહેવાય, પેલું આમ આમ કહી નાખ્યું હોય ને એટલે ભાઈ બહુ રસ આવે.
મસ્ત મેસો લાગ્યો. ઓહ
તમે જુઓ તો
તો માત્ર આટલો તો આટલો જેટલો
આટલા તો વાગો આગળ તારા પેલો ખવડા તારા હારી ઈવન ટોટિયો ફ્રેક્ચર થઈ ગયો.
તો લઈ જતા એટલો.
હારે ઊંઘો તો ગુણ તો ફેર બોચ્યું આપણે ખાવું હોય તમારે.
હા એટલો એટલો ચાલતા જો.
હન હા તન પણ હાડું તમે ખોસો ને ગુણ તો મને એવો ભાવે એવો ભાવે ને, પણ હું કહું તમારો ટોટિયો ભાઈ દયા કરીને હું ખાતો નહીં, પણ મને હારું પોણી વળી ગયું હું મારી મારી હાલ હેરા હું હાલ મેલીને આવું ઘરમાં.
લાતા નાખાય લાવો કે. હા તો હા
હોન.
હા હા તો જબર ગુંદ ખાવા મળે. હું તો નાટક કરતો એવું નાટક કરે ને તો જ ગુંદ ખાવા મળે, એમને ના મળે. હાથે છે એટલે શીકડો આટલો ઢેપો લઈને આવ્યો, એક ઢેપો ઘેર લઈ જઈને કાલ થઈ જવું ખાવાનું કોઈ મરે ના. આદો આદો જે જેવું કર્યું ને કઈ જિંદગીમાં કઈ સેવાય.